हर कछमछ हमारे गणेश महादेव देवों के देव है महादेव देवों के देव हरियोजन में हनुमान जी अरे आबू राज में आबू राज में
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં પ્રયાગરાજથી તમારું સ્વાગત છે. પ્રયાગરાજ એટલા માટે છું કે બાર વર્ષ પછી મહાકુંભ આવ્યો છે અને આ વખતે તો પૂર્ણ મહાકુંભ છે. પૂર્ણ મહાકુંભમાં આવવાથી એક જુદા પ્રકારના અનુભવ તમે કરી શકો છો. એક દૈવી અને પવિત્ર વાતાવરણનો તમે અહેસાસ કરી શકો છો. સાધુ સંતોની નિશ્રામાં અહીંયા તમારા જે કર્મો અત્યાર સુધીના બંધાયા છે એ કર્મોને તમે જ્યારે શાહી સ્નાન કરો ત્યારે કર્મોનો તમે એક પ્રકારે તમારા સાથેના તમારા શરીરના કર્મો, તમારા મનના કર્મોથી તમે છૂટા થઈ શકો છો. હું પ્રયાગરાજમાં છું. પૂર્ણ મહાકુંભનો આજે લાહવો છે, હું તો લઈ જ રહ્યો છું, હું વધારે બોલીશ નહીં, તમે દ્રશ્યોથી લાહવો રહો. સાધુ સંતોની નિશ્રામાં છીએ ત્યારે કેટલાક સાધુ સંતો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન પણ કરીશ.
ये गोरा शिव की दासी है, ये शिव घट घट के वासी है।
ये मेला जो है कुंभ मेला, ये बारह साल में एक बार आता है। ऐसे बारह कुंभ होते हैं, एक सौ चवालीस साल बाद होता है वो महाकुंभ होता है। और मेले की भव्यता देखते हुए कम से कम पचास एक करोड़ पब्लिक यहाँ स्नान करेगी, सनातन इकट्ठे होंगे। हम लोग भी यहाँ सवा महीने तक कल्पवास के रूप में, स्नान के रूप में यहाँ रह रहे हैं। यहाँ हमारा जो अखाड़े होते, तेरह अखाड़े हैं, उनका स्नान और अन्य पब्लिक का भी स्नान शिवरात्रि तक ये कुंभ चलता रहे, लेकिन लेकिन संतों का जो स्नान होता है वो तीन स्नान है। इसके बाद में हम लोग सात फरवरी को यहाँ से बनारस के लिए प्रस्थान करें काशी विश्वनाथ।
जो होगा देखा जाएगा, भजन शिव का तू कर प्यारे, ये मौका फिर ना आएगा, ये मौका फिर न आएगा, ये मौका फिर ना आएगा। लगन शिव से लगा बैठे, जो होगा देखा जाएगा। बोल शंकर भगवान जय हो।
આજે અહીંયા પ્રયાગરાજમાં આવ્યા છીએ. પૂર્ણ મહાકુંભ બે હજાર પચીસમાં આવવાનું થયું અને આ મોકો મળ્યો, લહાવો મળ્યો, એના માટે હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી સમજુ છું. સાથે અહીંયાનો ઓરા પણ ખૂબ અલગ છે. અહીંયા જે આપણી સનાતન સંસ્કૃતિ છે એના વિશે જાણવા મળ્યું. ઘણા બધા સાધુ સંતો સાથે મળ્યા ત્યારે ખબર પડી કે કુંભ મેળાની શરૂઆત ક્યાંથી થઈ હતી, ક્યાંથી ઉત્પત્તિ થઈ હતી. ઘણી બધી જાણકારી બધા સાધુ સંતો પાસેથી મળી છે. પોતાની જાતને ખૂબ ધન્યતા અનુભવું છું કે મને અહીંયા આવવાનો મોકો મળ્યો છે. હું પોતે સિયારામ ફાઉન્ડેશન ચલાવું છું. મારું પોતાનું ખુદનું ફાઉન્ડેશન છે. એમાં અમે સમાજ સેવા કરતા હોઈએ છીએ. સ્નાન કરવા જઈશું અને એવી એ જે દેવી શક્તિ મળશે એનાથી હું ઘણું બધું વધારે સારું કરી શકું એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
અ, કુંભનો મેળો મારા માટે નવું નથી. જ્યારે ત્રીસ વર્ષ પહેલાં મેં અહીંયાથી જ શરૂઆત કરી હતી. ત્રીસ વર્ષ પહેલાં પ્રયાગરાજ અલ્હાબાદ કહેવાતું. અમારા ગુરુજી કાશ્મીરી બાપુ જે જુનાગઢ, હવે તો દેવ થઈ ગયા, પણ એના આશ્રયમાં અમે અહીંયા આવ્યા હતા. જે પચીસ દિવસ મેં જે કુંભનો મેળો કર્યો, જે મને વાઇબ્સ મળતા, એ ત્રીસ વર્ષ પછી હું પાછી આવી મારી લાઈફમાં શાંતિ માટે. સો that આ કુંભનો મેળો બી મારા માટે સારું લઈને આવે એવું હું ઈચ્છું છું. કાશ્મીરી બાપુનું આશ્રમ મારા માટે બીજું ઘર છે કે મારા મેરેજ ત્યાં થયા હતા, જે શક્ય નથી બીજા કોઈના માટે વિચારવું પણ શક્ય નથી એમ. કાશ્મીરી બાપુના આશ્રમમાં જાવું એ જ મોટી વાત છે, પણ મેરેજ કરવા, કોઈના મેરેજ ત્યાં થાય એ તો શક્ય જ નથી, પણ ત્યાં થયા અને એ મારું બીજું ઘર છે. અને એ ત્યાંથી હું નીકળી અને એ એક બાપનો પ્રેમ એને મને આપ્યો છે લાઈફ ટાઈમ માટે, હું ક્યારેય નહીં ભૂલું. નાઇન્ટી મારા મેરેજ નાઇન્ટીન નાઇન્ટી ફોરમાં થયા.
અને બે જ મહિના પછી કુંભનો મેળો અલ્હાબાદમાં થવાનો હતો, સો that બધા મેરેજ પછી હનીમૂન કરવા જાય. મારા એટલા નસીબ સારા કે હું હનીમૂનની બદલે હું બાપુની હારે કુંભના મેળામાં અમે લોકો બે આવ્યા અહીંયા.